વાત્સલ્યમ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરાજીમાં બજરંગ ગ્રુપ દ્વારા ભૂલકાઓને ગરબીમાં ૨૩મા વર્ષમાં પ્રવેશ, એકી સાથે ૧૧૦૦ ભૂલકાઓ રમતા નિહાળવાનો લ્હાવો જોવા મળ્યો. દરેક ધર્મ જાતિ ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષે ભૂલકાઓને ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ૨૨ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. ભેટ, સોગાત અને લાહણી પણ આપવામાં આવે છે. ઇન્વેસ્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ ૧૧૦૦ દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓ લાહણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને ૧૧૦૦ ભૂલકાઓ એકી સાથે રમતા નિહાળવાનો લ્હાવો હોય છે. રિપોર્ટર અમુ સિંગલ, જેતપુર.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી અને એમના પ્રમુખ તરીકે અમે અને અમારી ટીમ છેલ્લા ૨૨ વર્ષથી આ ગરબીનું, ભૂલકા ગરબીનું આયોજન કરીએ છીએ. આ વર્ષે ૨૩મું વર્ષ છે. 2-3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અને વિના મૂલ્યે નાના નાના બાળકોને અહીંયા રમાડવામાં આવે. બીજું કે બાળકોની તેમજ એમના વાલીઓ સાથેની એની સલામતી માટે સીસીટીવી કેમેરા, મેડિકલ ટીમ તેમજ ફાયર સેફ્ટીના પણ સાધનોને અમે ખૂબ જ ધ્યાન રાખીએ છીએ. બાળકોને રોજે રોજ ભાગ આપવામાં આવે, લાણી સ્વરૂપે આપવામાં આવે અને નાના નાના ભૂલકાઓ અહીં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે નવે નવ દિવસ મા ભગવતીની આરાધના સાથે ડીજેના તાલે ખૂબ જ રમે છે.